નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. કે આજે આપણે વાત કરીએ કે શબ્દોની માયાજાળને સમજો. જો મુક્ત થવું હોય જ તો શબ્દ એક જાળ છે. જેમ આપણે પાણીમાં જાર નાખીએ અને એ જારીમાં માછલા ફસાઈ જાય છે અને એ જાર આપણે ખેંચીએ એટલે માછલા છે કિનારે આવી જાય છે. તો આવી જ રીતે શબ્દોની એક એવી માયાજાળ છે કે જો જે માછલું એટલે કે જે જીવાત્મા શબ્દની માયાજાળમાં ફસાઈ ગયો તો પછી એ અંદરથી બહાર નીકળી શકતો નથી. જેમ આપણે છે કે માછલું છે એ જાળીમાં આમ તરફડિયા મારે છે પણ બહાર નીકળી શકતું નથી, એવી જ રીતે જે શબ્દની માયાજાળમાં ફસાઈ ગયા એને માછલીના જેમ તરફડિયા જ મારવા પડે છે, એ પછી બહાર નીકળી શકતા નથી. તો ભલે મનુષ્ય કેટલાય પ્રકારના શબ્દકોશ જાણી લે, ભલે ગ્રંથોના શબ્દકોશ હોય, શાસ્ત્રના શબ્દો હોય, વેદના શબ્દો હોય, વિજ્ઞાનના શબ્દ હોય, ઇતિહાસના શબ્દ હોય, તો તમારે જેવા જોઈએ તેવા શબ્દકોશ આ જગતમાં તમને મળી રહે છે. કેમ કે શબ્દો મેળવવા આસાન છે. તો આપણે જેને ધર્મગ્રંથોના શબ્દકોશ ભેગા કર્યા છે અને આવા માણસોને આપણે જ્ઞાની કહી રહ્યા છીએ, અને જેને વિજ્ઞાનના શબ્દકોશ ભેગા કર્યા છે, જેને ઇતિહાસના શબ્દકોશ ભેગા કર્યા છે, એને આપણે જ્ઞાની નથી કહેતા, તેને આપણે ધાર્મિક પણ નથી કહેતા. અને ગ્રંથોના શબ્દવાળાને આપણું સન્માન કરીએ છીએ, તેમના ચરણ સ્પર્શ કરીએ છીએ. તો એક વાત તો નક્કી છે કે આપણે શબ્દોની માયાજાળને હજી સુધી સમજી શક્યા જ નથી. તો ભલે ધર્મના શબ્દો હોય, ઇતિહાસના શબ્દો હોય, વિજ્ઞાનના શબ્દો હોય, પ્રેમ ગીતના શબ્દો હોય, કે પછી ભજનના શબ્દો હોય, કે પછી કવ્વાલીના શબ્દો હોય, તો આ બધા જ શબ્દોની એક માયાજાળ છે. કેમ કે જ્યાં શબ્દ છે ત્યાં તર્ક, વિચાર, સંશય, રાગદ્વેષ અને દ્વૈતભાવ એ બહારનું સંશોધન છે. અને તમે જુઓ, જ્યાં પણ શબ્દ હશે ત્યાં તકલીફ તો હશે જ, અને શબ્દ વિના કંઈ બનતું જ નથી. તમે બે માણસો જો મૌન બેસી રહો તો તમારા અંદર આનંદ જ છે. પણ તમારો અગ્નિ, ક્રોધાગ્નિ ક્યારે પ્રગટ થાય છે? શબ્દોથી જ ક્રોધાગ્નિ પ્રગટ થાય છે. પેલો આમ બોલે, તું આમ બોલે, હું આમ બોલે, તું આમ બોલ્યો. એટલે શબ્દો એ જ અગ્નિનું રૂપ છે. શબ્દ જ વિભાજન કરાવે છે. શબ્દ જ પૂરા અસ્તિત્વમાં જો વેર, જે રાગદ્વેષની અગ્નિ, દ્વૈતભાવની અગ્નિ જો પ્રગટાવી હોય તો શબ્દો જ પ્રગટાવી છે. તો શબ્દ બહારનું સંશોધન કરે છે, અર્થાત દરેક શબ્દ આપણી ઉર્જાને બહારની તરફ લઈ જાય છે. તો આજે આપણે જોઈએ છીએ કે એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કરી રહ્યા છે, એક ધર્મ બીજા ધર્મનો વિરોધ કરી રહ્યા છે, હિન્દુ મુસ્લિમનો વિરોધ કરી રહ્યા છે. તો આ બધો જ ઉપદ્રવ કરાવનાર ફક્ત શબ્દો જ છે. કેમ કે કોઈ પણ ધર્મગુરુ હોય તે ધર્મને તો જાણતા જ નથી, પરંતુ આવા ધર્મગુરુઓ પાસે ખાલી શબ્દોનું જ જ્ઞાન હોય છે અને શબ્દો કોઈ દિવસ હૃદય સુધી પહોંચી શકતા જ નથી અને શબ્દો હૃદયને પવિત્ર પણ કરી શકતા નથી. કેમ કે હૃદયને પવિત્ર કરવા માટે મૌનની જરૂર પડે છે અને જે લોકો અંદરથી અને બહારથી સંપૂર્ણપણે મૌન રહી થઈ ગયા અને જેને મૌન રહેવાની કળાને જાણી ગયા છે, એવા લોકો રાગદ્વેષ, દ્વૈતભાવ અને અહંકારથી છૂટી ગયા છે અને તેમના હૃદયમાં દયા, કરુણા, પ્રેમ, કલ્યાણ, અહિંસા, મૈત્રીભાવ અને આનંદનો જન્મ થયો છે. પરંતુ જે લોકો શબ્દકોશમાં ફસાણા છે તેમને અહંકાર આવે છે. કેમ કે શબ્દ અહંકાર કરાવે છે કે હું જ્ઞાની છું, હું સંત છું, હું મહાન છું, હું ગુરુ છું, હું ધાર્મિક છું, તેવો અહંકાર થાય છે અને એ જ અહંકારમાંથી રાગ, દ્વેષ અને દ્વૈત ભાવનો જન્મ થાય છે. પછી નકારાત્મક વિચારો ઉત્પન્ન થાય છે અને તેમાંથી જ હું અને મારાપણાનો જન્મ થાય છે અને એ જ શબ્દોની કટારીથી આજે ધર્મ કપાઈ રહ્યો છે અને એ જ શબ્દોની કટારીથી આજે ધર્મને મારી નાખવામાં આવ્યો છે. અને એ જ શબ્દની કટારીથી તમે જુઓ, આજે ધર્મ એક જ છે, પરંતુ આજે એના કમસે કમ 10,000 ધર્મની એ જ શબ્દોની કટારીએ એક ધર્મના 10,000 10,000 ટુકડા કરી નાખ્યા છે.
તો તમે જુઓ, હવે આ ધર્મના ટુકડા થયા ક્યાંથી? જો શબ્દ જ ન હોય, ફક્ત મૌન, તો મૌન સર્વસ્વ છે, મૌનમાં ક્યાંય ટુકડો જ નથી. પણ શબ્દ જ વિભાજન કરે કે શબ્દ કટારી એટલી બધી ભયંકર કટારી છે કે બહારની કટારીનો ઘાવ રૂઝાઈ જાય. અને આમ પણ તમે જુઓ, તમને તમારે કોઈની સાથે ઝઘડો થયો હોય અને કોઈ તમને હાથ ઉપર કે તમારા શરીર પર કોઈ કટારી મારે, કોઈ નિશાન મારે, કોઈ ઘા મારે, તો એ ઘાનું તમારું નિશાન અહીં જ્યાં પડ્યું છે એ ઘાનું નિશાન રૂઝાઈ જશે, એની દવા છે. પરંતુ કોઈએ તમારું અપમાન કર્યું, કોઈએ તમને બદનામી કરી, કોઈએ તમને ગાળી દીધી, તો અને એવા શબ્દોથી જે તમારું અપમાન થયું એ શબ્દો તમે જ્યાં સુધી મૃત્યુ પામશો ને ત્યાં સુધી આ શબ્દનો ઘા નહીં પૂરાય. આ શબ્દની કટારી એટલી બધી ભયંકર છે કે માણસના મૃત્યુ સુધી એના શરીરમાં એ કટારી વેદના કરતી હોય છે અને શબ્દની કટારીથી વાગેલો ઘા જીવનમાં પણ પૂરી શકાતો નથી. તો શબ્દની કટારીએ આજે એક ધર્મના 1000 ટુકડા કરી નાખ્યા છે. કેમ કે ધર્મ ન હિન્દુ છે, ધર્મ ન મુસ્લિમ છે, ધર્મ ન શીખ છે. તો જેમ ધર્મ એક અગ્નિ છે, ધર્મ એક જ્યોતિ છે, તો ભલે તમે એક કોળિયામાં તમે જ્યોત પ્રગટાવો, એ જ્યોત ચાહે હિન્દુના ઘરમાં પ્રગટે, ચાહે મુસ્લિમના ઘરમાં પ્રગટે, ચાહે શીખના ઘરમાં પ્રગટે, ચાહે યહૂદીના ઘરમાં પ્રગટે, ચાહે જૈનના ઘરમાં પ્રગટે, કોઈ પણના ઘરમાં એ જ્યોત પ્રગટે તો એની જ્યોતનો પ્રકાશ એક જ હોય છે. જ્યોતના પ્રકાશમાં કંઈ જ ભેદભાવ હોતો નથી. તો શબ્દ એ જ એક મહાન જ્યોત છે અને એ ગમે એના ઘરમાં પ્રગટ થાય, ભલે ગરીબનું ઘર હોય, તો એની જ્યોતિની અગ્નિ દરેકને સરખો જ પ્રકાશ આપે છે. એવી જ રીતે દરેકની અંદર એક જ પ્રકારની પરમાત્માની અગ્નિરૂપી જ્યોત પ્રગટી રહી છે. પછી દ્વૈતભાવ અને રાગ દ્વેષ કેવી રીતે હોઈ શકે? પરંતુ શબ્દોની માયાજાળ દરેકના અંદર પ્રગટી રહેલી પરમાત્મા રૂપી દિવ્ય જ્યોતિને જાણી શકતી નથી અને એના કારણે આજે રાગ દ્વેષ, દ્વૈતભાવ અને અહંકાર આવી ગયો છે. અને જો શબ્દથી, કારણ કે શબ્દ અંદર ઉતરતો નથી, શબ્દ વૈખરી વાણીમાં જ રહેશે, પરા પસંદગી મધ્યમાં જતો જ નથી. તો જવ્વલે જ કોઈ એવા વીર પુરુષો હોય અને પરાપશ્યંતી મધ્યમાં જાય એ આ શબ્દ નહીં, 52ના શબ્દ નહીં, એ 52 12ના શબ્દ બધા પરાપશ્યંતી મધ્યમાં અને વૈખરીમાં જાય છે. કારણ કે બે શબ્દ છૂટી જાય અને બે શબ્દ વચ્ચે જે ગેપ પડે, આ ઉ, બેના વચ્ચે ગેપ પડી, એક આ અને બીજો ઉ, બેના વચ્ચે જે ગેપ પડી બોલવામાં, આ ઉ, બેના વચ્ચે જે ગેપ પડી એ શબ્દ પરાપશ્યંતીને મધ્યમાં જાય છે. આ શબ્દ તો વૈખરી જ વાણી છે અને જ્યાં વૈખરી વાણી છે ત્યાં રાગ દ્વેષ છે, ત્યાં દ્વૈત ભાવ છે અને એ જ શબ્દોની માયાજાળ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.